સબસ્ક્રાઇબ કરો Gujarat Biology NEET plus ચેનલને અને ક્લિક કરો આ બેલ બટન પર, જેથી આપને મળી શકે લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા, અને આ બિલકુલ ફ્રી છે.
હેલો મિત્રો, welcome to Gujarat Biology Neet Plus. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ બારનું ચેપ્ટર નંબર એટ ભણી રહ્યા હતા, માનવ સ્વાસ્થ્ય અને રોગો, અને એની અંદર મોસ્ટ આઈએમપી ટોપિક્સ ભણી રહ્યા છે મિત્રો. પ્રતિકારકતા ભણી રહ્યા છે, જે neet માટે બહુ જ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે, મહત્વનો છે. જેની અંદર મિત્રો પાર્ટ વનની અંદર મેં મિત્રો વાત કરી હતી, જન્મજાત પ્રતિકારકતા વિશે વાત કરી હતી કે કેવી રીતે આપણા અંદર જન્મથી જ ઇમ્યુનિટી પ્રેઝન્ટ હોય છે, જે જે આપણને અલગ અલગ રોગકારકોથી બચાવે છે, રાઈટ? તો એ વિડીયો તમે ના જોયો હોય તો મિત્રો જોઈ લેજો ચોક્કસથી. હંડ્રેડ પર્સન્ટ કોન્સેપ્શનલ વિડીયો છે, જેના અંદર તમને કોન્સેપ્ટ જાણવા મળશે. અને તમને ખબર છે કે neet માટે કોન્સેપ્ટ બહુ અગત્યના છે, એક એક લાઇનને સમજવી બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો મિત્રો એનસીઈઆરટી વાંચશો, આ સમજીને વાંચશો તો ડેફિનેટલી ઘણું બધું સમજણ પડી જશે આરામથી. મિત્રો એક એક શબ્દની સમજણ પડી છે. જો આ સમજ્યા હશો, કોન્સેપ્ટ સમજ્યા હશો તો પ્રીવિયસ લેક્ચર જોવા વિનંતી છે. અને જો મિત્રો આ ચેનલમાં તમે નવા છો તો આજે જ સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરો, જેથી જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ ખબર પડે અને તમે neet માટે તૈયારી કરી શકો. તો મિત્રો આજે આપણે બીજો એક ઇમ્પોર્ટન્ટ ટોપિક ભણીશું મિત્રો, ઉપાર્જિત પ્રતિકારકતા. મેં તમને લાસ્ટ વિડીયોમાં વાત કરી હતી કે એક પ્રતિકારકતા એવી છે જે જન્મજાત છે મિત્રો, જે બધા જ કોમન પ્રતિકારકતા છે, જે કોઈ પણ રોગકારક આવે તો ઇઝીલી મિત્રો એનો સામનો આપણું બોડી ઇઝીલી આરામથી કરી શકે છે. પણ કોઈ ચોક્કસ એન્ટીજન, કોઈ ચોક્કસ એન્ટીજન આવે છે મિત્રો, કોઈ ચોક્કસ રોગકારકો આવે છે કે જેના માટે આપણું બોડી તૈયાર નથી, જેને ડેવલપ કરવાનું છે. આપણા બોડીમાં એકચ્યુઅલી ઘણા બધા એવા પ્રોટીન્સ, એવા એન્ટીજન્સ, એવા રોગકારકો સામેની પ્રતિકારકતા ઓલરેડી છે, પણ એ ડેવલપ નથી મિત્રો, એને ડેવલપ કરવી પડે. જે એકચ્યુઅલી જન્મ્યા પછી મિત્રો જ્યારે રોગકારકની સિચ્યુએશન કોઈ એવી આવે છે ત્યારે ડેવલપ થાય છે. જેમ કે હમણાં મિત્રો કોરોના આવ્યો ત્યારે કોરોના શરૂઆતમાં મિત્રો આપણી ઇમ્યુનિટી એટલી સક્ષમ નથી, પણ અત્યારે સક્ષમ છે, જેથી આપણે અત્યારે બચી શકીએ છીએ, રાઈટ? તો ડેવલપ થઈ ચૂકી છે એકચ્યુઅલી ઓલરેડી જોવા જઈએ તો, પણ શરૂઆતમાં મિત્રો ડેવલપ નથી. તો કેવી રીતે ડેવલપ થાય છે એ ડિટેલમાં આપણે ચર્ચા કરીશું, કેવી રીતે ઉપાર્જિત કારકતા એ વિકસિત થાય છે અને આપણે એનો આપણે રોગકારકોનો સામનો કરી શકીએ છીએ, એ ડિટેલમાં આપણે આજે સમજવાનું છે મિત્રો. તો ઉપાર્જિત પ્રતિકારકતા છે એ બે પ્રકારની છે. ચોપડીમાં બે શબ્દો લખ્યા હશે, તરલ પ્રતિકાર પ્રતિકારકતા પ્રતિચાર અથવા એને એન્ટીબોડી પ્રતિકારક પ્રતિચાર કહી શકીએ મિત્રો, એન્ટીબોડી, રાઈટ? એન્ટીબોડી પ્રતિકારકતા પ્રતિચાર કહી શકીએ અથવા એનું બીજું નામ છે તરલ પ્રતિકારકતા પ્રતિચાર. અને બીજો ભણશું મિત્રો કોષીય મધ્યસ્થી પ્રતિકારકતા ભણશું મિત્રો, એટલે સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી ભણશું મિત્રો, સીએમઆઈ. તમે અગિયારમા ધોરણમાં શબ્દ સમજ્યા હશો સીએમઆઈ, સેલ મીડિયેટેડ ઇમ્યુનિટી એટલે કે કોષીય મધ્યસ્થી. આ બંને શબ્દો તમે આજે ક્લિયરલી સમજવાનો છો, એક એક કોન્સેપ્ટ સમજવાનો છો. તો લાસ્ટ વિડીયો જોયો હશે તો અહીંયા કદાચ તમને વધારે સારી ખબર પડશે, એટલે લાસ્ટ વિડીયો પહેલાં જોઈ લેજો મિત્રો. તો મેં તમને કહ્યું હતું કે કેટલાક એવા સ્પેસિફિક ચોક્કસ બેક્ટેરિયા છે, ચોક્કસ રોગકારકો છે, જેની જેનું ઇમ્યુન સિસ્ટમ, જેના માટે બચાવવા માટે ઇમ્યુન સિસ્ટમ જે ડેવલપ કરવાનું બાકી છે. તો ઘણીવાર શું થાય છે મિત્રો કે શરૂઆતમાં આ બેક્ટેરિયા, હા એના પહેલાં એક બીજો કોન્સેપ્ટ સમજી લે મિત્રો. દુનિયાનો કોઈ પણ કોષ હોય, દુનિયાનો કોઈ પણ કોષ હોય તો એની ઉપર મિત્રો એક વિશિષ્ટ પ્રકારના પ્રોટીન રહેલા છે. જો માની લો કે આ દુનિયાનો કોઈ પણ એક કોષ છે, એના પાસે એક વિશિષ્ટ પ્રકારના પ્રોટીન રહેલા છે, જેનું નામ છે મિત્રો એમએચસી વન. અહીંયા લખેલું છે જો મિત્રો એમએચસી વન, રાઈટ. એનું આખું નામ છે મિત્રો મેજર હિસ્ટોકમ્પેબિલિટી કોષો, રાઈટ. મેજર હિસ્ટોકમ્પેબિલિટી કોષો, મેજર હિસ્ટોકમ્પેબિલિટી સેલ્સ, આવું એક પ્રોટીનનું નામ છે મિત્રો, જે આવેલું એમએચસી વન કહેવાશે મિત્રો, એમએચસી વન પ્રોટીન, જે એકચ્યુઅલી શું કરે છે એ એ દાખલા તરીકે નંબર પ્લેટ જેવું છે. જેમ કે તમારા પાસે તમારો જે કોષ છે એ મેજર એમએચસી વન એ તમારું છે, જે તમારું બોડી એને ઓળખી શકે છે. પણ જો સપોઝ કોઈ બીજો સેલ આવે છે, એની પાસે પણ એમએચસી વન છે, પણ મિત્રો એની નંબર પ્લેટ અલગ છે, એમએચસી વન એનું અલગ છે, એટલે આપણું બોડી તરત જ એને ઓળખશે કે આ બીજું પારકું છે, તો તરત જ એનો ખાત્મો કરી દેશે અથવા એનું વિઘટન કરી દેશે મિત્રો. તો એમએચસી વનના આધારે મિત્રો ઓળખ થાય છે કે આપણું છે કે બીજાનું કોઈનું છે, આપણો સેલ છે, આપણા બોડીનો સેલ છે કે બીજા કોઈ સેલ છે, તો તરત જ એનો મિત્રો એ ઓળખ કરે છે. તો એમએચસી વન એક પર્ટિક્યુલર છે મિત્રો આવું પ્રોટીન, રાઈટ. આ બધી જ ઇમ્યુનિટી ઇમ્યુન સિસ્ટમ છે એના ઉપર ટકેલી છે મિત્રો. તો એમએચસી વન એવું પ્રોટીન જે સ્પેસિફિક પ્રોટીન છે, જે દરેક સેલ ઉપર હોય છે અને જે અલગ અલગ મતલબ ઓળખાણ કરાવે છે, એમએચસી વન યાદ રાખજો મિત્રો. તો શું થાય છે કે આપણા બોડીમાં માની લો કે રુધિરમાં ઘણા બધા બેક્ટેરિયા, આ બધા બેક્ટેરિયા છે મિત્રો, ઘણા બધા બેક્ટેરિયા છે એ માની લો કે આવી ગયા, ઘણા બધા બેક્ટેરિયા આવી ગયા. તો શરૂઆતમાં મેં તમને કીધું કે જન્મજાત પ્રતિકારકતા કામ કરશે, જે લાસ્ટ વિડીયોમાં ભણ્યા હતા આપણે. જન્મજાત પ્રતિકારકતા એટલે કે સીધા જ ન્યુટ્રોફિલ એના અંદર હુમલો કરશે મિત્રો, ન્યુટ્રોફિલ એમને ભક્ષણ કરવાનું કાર્ય કરશે, પણ ઇનફ નથી ન્યુટ્રોફિલ્સ, રાઈટ. તો સાથે સાથે હેલ્પ કરવા માટે મિત્રો કોણ, મેક્રોફેજ પણ કામ કરશે મિત્રો. મેક્રોફેજ પણ આ બેક્ટેરિયાને મારવાનો પ્રયાસ કરશે, પણ મેં તમને કીધું એ પ્રમાણે કોઈ સ્પેસિફિક છે એનાથી ચાલતું નથી મિત્રો. આ બધા બેક્ટેરિયા ગ્રો થાય છે, ફટાફટ ફટાફટ ગ્રો થાય છે. કોઈ મેજર બેક્ટેરિયા છે તો આ બેક્ટેરિયા મિત્રો સેલમાં પણ ઘૂસી જશે. આ રીતે જો મિત્રો આ સેલ છે, આ સેલની અંદર પણ બેક્ટેરિયાનો ગ્રોથ થશે. આપણા દૈહિક કોષો છે, આ રુધિર વાહિની બનાવી છે મિત્રો, રુધિર વાહિનીમાં મેં બેક્ટેરિયા મોકલેલા છે અને ત્યાં ન્યુટ્રોફિલ્સ કામ કરે છે, મેક્રોફેજ કામ કરે છે, પણ એનાથી કશું થતું નથી મિત્રો, કારણ કે કોઈ સ્પેસિફિક બેક્ટેરિયા છે જેની ઇમ્યુન સિસ્ટમ આપણા અંદર ડેવલપ નથી થઈ. આ મારવાનો પ્રયાસ કરે છે મિત્રો, પણ ઇનફ નથી. કોષોની અંદર પણ મિત્રોને ચેપ લાગી ચૂક્યો છે. તો હવે મિત્રો એક ત્રીજા સેલની જરૂર પડે છે, જેનું નામ છે મિત્રો ડેન્ડ્રાઇટિક કોષો. તો મિત્રો ત્રીજો ડેન્ડ્રાઇટિક કોષો શું કરશે કે ડેન્ડ્રાઇટિક કોષો તરત જ આ બેક્ટેરિયાને મારી અને એમના પ્રોટીન પોતાની ઉપર લગાવી લેશે. આ રહે મિત્રો એમએચસી. જો હા, એક બીજી વાત મિત્રો તમને કહેવાની રહી ગઈ કે આ જે ડેન્ડ્રાઇટિક સેલ છે એમની પાસે એક વિશિષ્ટ પ્રકારના પ્રોટીન એમએચસી ટુ આવેલા છે.
એમએચસી ટુ. જો મિત્રો, હું ફરીથી કહું છું કે આપણા બોડીની ઓળખાણ એ આપણા કોષોમાં એમએચસી છે એને ઓળખે છે. આપણું બોડી એને કશું કરતા નથી, ન્યુટ્રોફિલ્સ કે બીજા કોઈ પણ ભક્ષકોષો એને કશું ના કરી શકે. પણ જો મિત્રો બીજું કોઈ એમએચસી વન વાળું પ્રોટીન વાળું કોઈ રોગકારક આવી જાય છે તો એનું તરત જ એ ભક્ષણ કરી દેશે. તો જે ડેન્ડ્રાઇટિક સેલ છે એ ડેન્ડ્રાઇટિક સેલ શું કરે છે મિત્રો? જે આ રોગકારક બેક્ટેરિયા છે એને તોડી અને એનું પ્રોટીન એના ઉપર સજાવી લે છે. આ એમએચસી ટુના ઉપર એ બેક્ટેરિયાનું પ્રોટીન સજાવી લે છે. જો એમએચસી ટુ ના હોત અને આ બેક્ટેરિયાનું પ્રોટીન એના ઉપર એમને લગાવી દીધું તો બીજા બધા ન્યુટ્રોફિલ્સને બીજા બધા એનો ખાત્મો કરી દે, એને મારી નાખે ડેન્ડ્રાઇટિક સેલને, કારણ કે એના ઉપર બીજું એમએચસી આવી જાત. હું ફરીથી સમજાવું મિત્રો, કદાચ સમજ ના પડી હોય તો, કે આ ડેન્ડ્રાઇટિક સેલ શું કરશે? આ બેક્ટેરિયાને તોડશે, રાઈટ? આ બ્લુ કલરના જે બેક્ટેરિયા છે એને તોડશે અને એમના પ્રોટીન એના ઉપર લગાવી દેશે. પણ મિત્રો જો એના ઉપર લગાવે તો આપણા જે ન્યુટ્રોફિલ્સ છે એને એને ઓળખી અને એને મારી નાખે, ડેન્ડ્રાઇટિક સેલને જ મારી નાખે. પણ એવું નથી થતું, કારણ કે આ ડેન્ડ્રાઇટિક સેલ પાસે એમએચસી ટુ પણ હોય છે, જે આપણું બોડી ઓળખે છે, આપણા બીજા બધા કોષો એને ઓળખે છે, જે વ્હાઇટ બ્લડ સેલ છે ઓળખે છે અને મારવા દેતા નથી, રાઈટ? તો આ ડેન્ડ્રાઇટિક સેલ શું કરશે કે આ પ્રોટીન લે છે અને આ પ્રોટીન લઈ, રાઈટ, એમએચસીની ટુની ઉપર બેક્ટેરિયાનું પ્રોટીન લઈ અને જાય છે મિત્રો ક્યાં? લિમ્ફ નોડમાં જાય છે, લસિકા ગાંઠોમાં જાય છે. અહીંયા જુઓ મિત્રો, લખ્યું છે લિમ્ફ નોડમાં આ સેલ જાય છે, લસિકા ગાંઠોમાં જાય છે અને લસિકા ગાંઠોની અંદર there are many T cells, right? જે લસિકા ગાંઠો છે એની અંદર ઘણા બધા ટી સેલ્સ મોજૂદ હોય છે, જે એકચ્યુઅલી જાગતા નથી હોતા. બધા ટી સેલ ત્યાં એમણામ જ ઘણા બધા, જો મિત્રો આપણા બોડીમાં ટુ મિલિયન કરતાં પણ વધારે ટી સેલ્સ છે, જે હજી રોગો શોધાયા નથી એમના માટેના પણ ટી સેલ ઓલરેડી મોજૂદ છે, પણ ડેવલપ્ડ નથી મિત્રો, વિભેદિત નથી, એમને ડેવલપ કરવાના છે, રાઈટ? એ ત્યારે જ થશે જ્યારે સિચ્યુએશન આવશે, કોઈ આવો રોગકારક આવશે, આવું પ્રોટીન આવશે, રાઈટ? તો એક પ્રકારનું એન્ટીજન છે મિત્રો જે બેક્ટેરિયા પાસે છે, એમએચસી વન જે એન્ટીજન છે, પારકું એન્ટીજન છે, બોડીમાં ઘૂસી ગયું છે, રાઈટ? તો હવે શું થશે મિત્રો કે આ ડેન્ડ્રાઇટિક સેલ, જો હું લાઇનસર ભણાવું છું, ડેન્ડ્રાઇટિક સેલ એ લિમ્ફ નોડમાં આવશે, લસિકા ગાંઠોની અંદર આવશે, લિમ્ફ નોડમાં જાય છે. લિમ્ફ નોડની અંદર ટી સેલ, એકાદા ટી સેલને ખબર પડે છે કે આ મારા પ્રકારનું પ્રોટીન છે, આને મારે મારવાનું છે. તો એવા જે ટી સેલ છે ઘણા બધા બીજા ટી સેલને સિન્થેસાઇઝ કરશે. ધ્યાનથી સાંભળજો કે એવા ટી સેલ, રાઈટ, એ ઘણા બધા બીજા ટી સેલને સિન્થેસાઇઝ કરશે, જેમાં ત્રણ પ્રકારના ટી સેલ સિન્થેસાઇઝ થશે. જેમાં પહેલું છે મિત્રો સાઇટોટોક્સિક ટી સેલ બનશે, બીજા બનશે મિત્રો મેમરી ટી સેલ બનશે અને ત્રીજા બનશે મિત્રો હેલ્પર ટી સેલ. આમ ત્રણ પ્રકારના ટી સેલ બને છે, રાઈટ? તો શરૂઆતમાં ડેન્ડ્રાઇટિક સેલ અહીંયા આવ્યો એટલે બેક્ટેરિયાને એવું લાગ્યું છે કે ભાઈ આ તો ડરપોક છે અને હવે જતો રહ્યો, પણ એકચ્યુઅલી એ એક સૈન્ય તૈયાર કરવા જાય છે મિત્રો, લિમ્ફ નોડની અંદર જાય છે, લસિકા ગાંઠોની અંદર જાય છે અને અહીંયા આવી અને ત્રણ પ્રકારના ટી સેલનું નિર્માણ કરે છે, જેનું નામ છે મિત્રો સાઇટોટોક્સિક ટી સેલ. ધ્યાનથી સમજજો મિત્રો, બીજું છે મેમરી ટી સેલ અને ત્રીજું છે મિત્રો હેલ્પર ટી સેલ. હવે હેલ્પર ટી સેલ શું કરશે? એ મિત્રો બી સેલ તરફ જશે, મતલબ લિમ્ફ નોડમાં બી સેલ પણ હોય છે, એ બી સેલને એક્ટિવ કરશે અને બી સેલ બી સેલ મિત્રો બે પ્રકારના બી સેલને બનાવશે. યાદ રાખજો, હેલ્પર હેલ્પર સેલ છે એ બી સેલ પાસે જશે. યાદ રાખજો, બી સેલ જે લિમ્ફ નોડમાં મોજૂદ હોય છે અને આ બી સેલને એક્ટિવ કરશે. એકાદું ઘણા બધા બી સેલ હોય છે મિત્રો, એમાંથી એકાદું બી સેલ જે આ જે પ્રોટીન પારકું પ્રોટીન આવ્યું છે, જે ડેન્ડ્રાઇટિક સેલ લઈને આવ્યા છે, એના તરફ એને એક્ટિવ કરશે અને બી સેલ એ એનું સૈન્ય બનાવશે, વિશિષ્ટ પ્રકારના બી સેલ બનશે, રાઈટ? તો એમાં બે પ્રકારના બી સેલ બનાવશે મિત્રો, પ્લાઝમા બી સેલ અને મિત્રો મેમરી બી સેલ. યાદ રાખજો, આવું કોને કર્યું? તો હેલ્પર સેલ એ બી સેલ પાસે ગયા અને ઘણા બધા બી સેલ જે ઊંઘતા હતા એમાંથી એકાદું બી સેલને ખબર પડી કે આપણા પ્રકારનું પ્રોટીન છે, આને મારવાનું છે, ડેવલપ થાય છે અને એ બી સેલ પોતાનું સૈન્ય તૈયાર કરે છે. એમાં બે પ્રકારના બી સેલ બને છે મિત્રો, પ્લાઝમા બી સેલ અને મેમરી બી સેલ, રાઈટ? તો જેટલા પણ મેમરી છે અત્યારે કશું કરતા નથી મિત્રો, એમનેમ પડ્યા રહે છે. આપણે એની વાત કરીશું બાદમાં, પછીથી. તમને આપણે હેલ્પર ટી સેલનું કામ ખબર પડી, જેમને પ્લાઝમા બી સેલ બનાવ્યા અને મેમરી બી સેલ બનાવ્યા, એમને એક્ટિવનેસ આપ્યું, એમને હેલ્પ કરી. હવે આ બી સેલ શું કરશે? પ્લાઝમા બી સેલ છે એ મિત્રો તમે વારંવાર વાંચ્યું છે કે બી સેલ છે એ એન્ટીબોડી બનાવે છે. તો ઓબ્વિયસલી આરે જ જે પ્લાઝમા બી બી સેલ છે એ મિત્રો એન્ટીબોડી બનાવે છે, રુધિરમાં જાય છે. જો અહીંયા આવે છે મિત્રો, આટલે આ એન્ટીબોડી રુધિરમાં જાય છે. અહીંયા જો એન્ટીબોડી શું કરશે? એના એમએચસી જે વન છે એના જે એન્ટીજન છે એને ફસાઈ દેશે, બ્લોક કરી દેશે અને બધા જ બેક્ટેરિયા બ્લોક થશે, હવે ગ્રોથ થશે નહીં. અને આ રીતે બેક્ટેરિયાનું વિઘટન કરે છે કોણ મિત્રો? આ એન્ટીબોડી રુધિરમાં. યાદ રાખજો, એન્ટીબોડી રુધિરમાં જઈ અને વિઘટન કરે છે. તો આવા પ્રકારની જે ઇમ્યુનિટી છે મિત્રો એને જ કહેવાશે તરલ પ્રતિકાર પ્રતિકાર પ્રતિચાર, કે રુધિર રસમાં જશે અને રુધિરમાં જઈ અને આ બેક્ટેરિયાના જે રિસેપ્ટર્સ છે, એટલે કે જે પ્રોટીન છે, જે એન્ટીજન છે, પારકા છે, એને બ્લોક કરી દેશે. કોણ કરે છે મિત્રો? એન્ટીબોડી કરે છે. યાદ રાખજો, જે પ્લાઝમા બી સેલમાંથી પ્રોડ્યુસ થયા છે, બી કોષોમાંથી પ્રોડ્યુસ થયા છે. અને આ એન્ટીબોડી શું કરશે? તો મિત્રો આને કોને, એટલે કે બેક્ટેરિયા જે રુધિરમાં છે એને મારી નાખશે. એટલે મિત્રો આવી જે પ્રતિકારકતા છે એને કહેવાશે તરલ પ્રતિકાર પ્રતિચાર કહેવાશે, રાઈટ? તો એન્ટીબોડી રિલેટેડ પ્રતિકારકતા કહેવાશે મિત્રો. બીજી છે મિત્રો, જો અહીંયા ટી સેલ બન્યા હતા, ટી સેલમાં ત્રણ છે મિત્રો. સાયટોટોક્સિક ટી સેલ, જે સીધો જ મિત્રો આ જે દૈહિક કોષો જે જેને જેને બેક્ટેરિયા ઇફેક્ટ કરે છે, રોગકારકો ઇફેક્ટ કર્યા છે, એ રોગકારકો સાથે રાઈટ આ સેલને પણ મારી નાખશે મિત્રો. જે ઇન્ફેક્ટેડ સેલ છે એને પણ મારી નાખશે, કારણ કે ઇન્ફેક્ટેડ સેલમાં તમને ખબર છે કે બેક્ટેરિયાનું એમએચસી વન આવેલું છે, એટલે આપણું બોડીને છોડશે અને બહુ ખતરનાક છે મિત્રો સાયટોટોક્સિક ટી સેલ, જે દરેક પ્રકારના ઇન્ફેક્ટેડ સેલને મારી નાખે છે. એટલે આ સીધે સીધા મિત્રો કોષને મારે છે, એટલા માટે મિત્રો આનું નામ, આ પ્રતિકારકતાનું નામ છે કોષીય મધ્યસ્થી પ્રતિકારકતા. યાદ રાખજો, કોષીય મધ્યસ્થી પ્રતિકારકતા, જેથી મિત્રો શું થશે? ઇન્ફેક્ટેડ સેલ્સ મરી જશે. તો બે બે પ્રકારની પ્રતિકારકતા તમને ખબર પડી મિત્રો. આ મેમરી ટી સેલ અને મેમરી બી સેલનું કામ એ છે મિત્રો કે જો આ પહેલી વાર જ્યારે આવું ડિસીઝ થાય મિત્રો, શરૂઆતમાં કોરોના આવ્યો એટલે તરત જ ઘણા બધા લોકો મરી ગયા. કેમ મરી ગયા? કારણ કે આ બધી ઇમ્યુન સિસ્ટમ ડેવલપ થવાની બાકી હતી. પણ મિત્રો જો એકવાર ડેવલપ થઈ ગઈ, આ મેમરી ટી સેલ હવે બની ચૂક્યા છે, મેમરી બી સેલ બની ચૂક્યા છે. હવે યાદ રાખશે કે હવે જ્યારે પણ આવો કોઈ રોગકારક આવશે ત્યારે આ બે સેલ જે આ સેલને એક્ટિવ રાખશે, સાયટોટોક્સિક ટી સેલ, અને જે એન્ટીબોડી બનાવે છે પ્લાઝમા બી સેલને એક્ટિવ રાખશે, તરત જ એમને સંદેશ આપશે અને તરત જ એ કોષો છે એ જે રોગકારકો આવ્યા છે એમને તરત જ મારી નાખશે મિત્રો. તો આ રીતે બે પ્રતિકારકતા ઉપાર્જિત પ્રતિકારક ડેવલપ થાય છે અને વાર લાગે છે મિત્રો. એટલે બીજો રિસ્પોન્સ છે, જો શરૂઆતમાં સપોઝ માની લો કે પહેલી વાર જ્યારે ઘટના ચાલુ થઈ ત્યારે ઘણી બધી ક્રિયાઓ કરવી પડી મિત્રો, એટલે વાર લાગી. અને એમાં જો મિત્રો આપણી એનર્જી ના હોય અને આ બધું કાર્ય કરવા માટે એનર્જી જોઈએ મિત્રો, એનર્જી ના હોય તો મૃત્યુ પણ પામી શકે છે વ્યક્તિ, રાઈટ? એટલા માટે ઝડપી પહેલો રિસ્પોન્સ બહુ સ્લો હશે મિત્રો, ધીમે ધીમે હશે, જેમાં મિત્રો એનર્જીની પણ આવશ્યકતા છે અને ઘણો બધો સમય લાગી શકે છે. પણ બીજો રિસ્પોન્સ, રાઈટ, બીજો રિસ્પોન્સ સપોઝ બીજી વાર ઘણા બધા દિવસો પછી સપોઝ બીજી વાર આ રોગ તમારા શરીરમાં એટેક કરે છે, આ રોગકારક એટેક કરે છે, તો તમે બચી શકશો, કારણ કે ઓલરેડી મેમરી સેલ આપણા બોડીમાં બની ચૂક્યા છે. તો સ્મૃતિ આધારિત છે, યાદ રાખજો, ઉપાર્જિત પ્રતિકારકતા સ્મૃતિ આધારિત છે, મેમરાઇઝ કરે છે, યાદ રાખે છે અને બીજી વાર તમને રોગ થવા દેતા નથી. તો હમણાં જે વેક્સિન આપી મિત્રો, એ એ જ સંબંધિત વેક્સિન આપવામાં આવી કે તમે તમે વેક્સિન કોઈ પણ રસીમાં ઓલમોસ્ટ શું હોય છે મિત્રો કે જે નબળા રોગકારકો તમારા શરીરમાં એન્ટર કરવામાં આવે છે, જેથી બોડી શું કરે છે, એના આધીન તમારા બોડીમાં ડેવલપ કરે છે, ઉપાર્જિત પ્રતિકારકતા વિકસિત કરે છે, જેના કારણે તમારું બોડી મિત્રો બચી શકે છે. અને ઓલરેડી હવે તમારી પાસે એન્ટીબોડીઝ છે, તમારી પાસે હવે ઓલરેડી મેમરી બી સેલ છે, મેમરી ટી સેલ છે, એટલે કે એ મદદ યાદ કરતા જે કોષો છે, સ્મૃતિ આધારિત કોષો છે, ઓલરેડી ડેવલપ થઈ ચૂક્યા છે અને એ તમને બચાવે છે. જ્યારે બીજો રિસ્પોન્સ હવે અસલીમાં કોરોના કે કોઈ પણ બીજો વાયરસ આવશે અને આવી જો સિસ્ટમ સ્પેસિફિક રોગકારક સામે ડેવલપ થઈ છે, ચોક્કસ છે મિત્રો, યાદ રાખજો, ચોક્કસ સ્પેસિફિક સામે ડેવલપ થઈ છે, તો તમે ચોક્કસથી બચી શકશો. બીજી વાર તમે ફટાફટ રિસ્પોન્સ આપશો અને તમને તમે બચી શકશો મિત્રો. તો I hope તમને સંપૂર્ણ પ્રતિકારકતા સમજ પડી ગઈ છે. ચોપડીમાં જોજો, બહુ ઇમ્પોર્ટન્ટ વર્ડ્સ મેં તમને કીધા, તરલ પ્રતિકારકતા પ્રતિચાર, જેને મિત્રો એન્ટીબોડી કહેવામાં આવે છે, એન્ટીબોડી પ્રતિકારકતા પ્રતિચાર કહેવામાં આવે છે, કે જેમાં જે આ પ્લાઝમા બી સેલ છે એન્ટીબોડી બનાવે છે અને એન્ટીબોડી રુધિરમાં જઈને બેક્ટેરિયાને મારે છે, તો આને મિત્રો એક તરલ પ્રતિકારકતા પ્રતિચાર કહેવામાં આવશે. અને બીજા મિત્રો જે ટી સેલ છે, તો યાદ રાખવાનું છે, પરીક્ષામાં પૂછાશે મિત્રો કે તરલ પ્રતિકારકતા પ્રતિચાર એ કોના ડિપેન્ડ હોય છે, તો બી સેલ ડિપેન્ડન્ટ હોય છે. યાદ રાખજો કે બી સેલમાંથી એન્ટીબોડી બને છે. અને બીજું પરીક્ષામાં પૂછવામાં આવે છે કોષીય મધ્યસ્થી પ્રતિકાર કોના ઉપર આધારિત છે, તો ટી સેલ ઉપર આધારિત છે મિત્રો, કે ટી સેલ ટી સેલ એ સીધા જ કોષોને મારી નાખે છે, જે કોષોમાં ઇન્ફેક્શન છે એ કોષોને મિત્રો ટી સેલ મારે છે. તો યાદ રાખવાનું ટી સેલ આધારિત છે મિત્રો, કઈ પ્રતિકારકતા આધારિત છે? કોષીય મધ્યસ્થી પ્રતિકારકતા. બંને પ્રકાર મિત્રો કોના છે? ઉપાર્જિત પ્રતિકારકતાના છે. ઉપાર્જિત એટલે કે મિત્રો જે acquired immunity કહેવાય, ડેવલપ થઈ છે તમારા બોડીમાં જન્મ્યા પછી મિત્રો. તો I hope બધી જ સમજણ પડી ગઈ છે મિત્રો. કોઈ પણ કોન્સેપ્ટમાં તમને કન્ફ્યુઝન લાગે છે કોમેન્ટ કરો, ચોક્કસથી હું તમારા બધા જ જવાબ આપી દઈશ. તમારા બધા જ મિત્રોને મિત્રો શેર કરજો, સો ટકા એમને હેલ્પ થશે. આવા દરેક કોન્સેપ્ટ ડિટેલમાં જાણવા મળશે મિત્રો. ક્યાંય પણ તમને એવું ડાઉટ લાગે છે ફરીથી સ્કીપ કરી ફરીથી પહેલેથી વિડીયો જુઓ, એક એક ધ્યાનથી સાંભળો, ચોક્કસથી મેં બધી જ વસ્તુ એકદમ ક્લિયર કરી છે. I hope તમને સમજાશે. હવે મિત્રો એનસીઈઆરટી વાંચો, ચોક્કસ દરેકે દરેક વસ્તુ સમજાશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. આગળના વિડીયોમાં હવે નેક્સ્ટ ટોપિક જે બાકી છે થોડો કે બીજા વિડીયોમાં હું મિત્રો કવર કરી લઈશ, અંગ પ્રત્યારોપણ વિશે ડિટેલમાં આપણે સમજીશું. તો નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીએ, ત્યાં સુધી આવજો. Thank you so much.